જય જોહાર. બોલો ભારત માતા કી. વંદે વંદે. આજે પંચમહાલના ઘોઘંબા ખાતે આ કાટુની ભૂમિ ઉપર જ્યારે આપણે બધા ગુજરાત જોડો યાત્રા અંતર્ગત પરિવર્તન માટે જ્યારે ભેગા થયા છીએ ત્યારે તમને ઘણી બધી વાત કરવી છે, જે ઘણા બધા મુદ્દાઓ છે, જે ગુજરાતના યુવાનો હોય, ગુજરાતનો આદિવાસી સમાજ હોય, ગુજરાતનો પીડિત, વંચિત, શોષિત સમાજ હોય, તેની સામે આજે ભારતીય જનતા પાર્ટીની ભય, ભૂખ અને ભ્રષ્ટાચારની જે રાજનીતિ છે, જે ડરાવો ધમકાવોની જે રાજનીતિ છે, એ રાજનીતિ વિશે આજે તમને ચર્ચા કરતા પહેલા કહેવાય કે આજે બલિદાન દિવસ છે, 19 ડિસેમ્બર, જે આપણા વીર શહીદ જે થઈ ગયા એ રામપ્રસાદ બિસ્મિલ હોય, અશફાકુલ્લા ખાન હોય, એ રોશનસિંહ સોઢી હોય, જેને આ દેશની સ્વતંત્રતા માટે, આ દેશમાં લોકશાહી સ્થાપિત થાય એટલા માટે આ પયાના, કહી શકાય કે પાયાના પથ્થરની જેમ હોમાઈ ગયા, એને આપણે આજે તાલીઓથી પહેલા વધાવી લઈએ. આ ભૂમિ ઉપર એક હાવજ જેવું વ્યક્તિત્વ, અમારા કાઠિયાવાડમાં એવું કહેવાય કે બાકર બચ્ચા લાખ, લાખે બેચારા, પણ સિંહણ બચ્ચો એક અને એકે હજારા. અને એકે હજારા એટલે કે અમારા આદરણીય ચૈતરભાઈ વસાવા, જે હંમેશા ગુજરાતના યુવાનોના પ્રશ્ન હોય, ગુજરાતના આદિવાસી સમાજના પ્રશ્નો હોય, આ વિસ્તારના જે પ્રાણ પ્રશ્નો હોય, એને સતત કહી શકાય કે સડકથી લઈ અને સંસદ સુધી જે ઉઠાવતા રહ્યા છે, એના માટે જોરદાર તાલીઓ થઈ જાય. એવું જ એક બીજું વ્યક્તિત્વ અમારા કાઠિયાવાડમાંથી જ અને ભાવનગરની ભૂમિમાંથી આવતું, જેને કહી શકાય કે યુવાનોના જે પ્રાણ પ્રશ્ન, યુવાનોની જે પીડા, યુવાનોની જે વેદના, જે ચિંતા છે, એનું સતત ચિંતન મનન અને સરકાર સાથે આ પ્રશ્નોનું કઈ રીતે નિરાકરણ આવે એના માટે સતત ઝઝૂમતા એવો અમારો તરવૈયો યુવાન એટલે કે બ્રિજરાજભાઈ સોલંકી, એને પણ તાલીઓથી આપણે વધાવીએ.
આ સ્ટેજ ઉપર આમ આદમી પાર્ટીના પંચમહાલના, ઘોઘંબાના, આ વિસ્તારના જે પણ કાર્યકર્તાઓ છે, જેને ખૂબ સુંદર આયોજન કર્યું છે, એ એટલા માટે કારણ કે વર્તમાન આ જે પંચમહાલની ભૂમિ છે, એ પંચમહાલની ભૂમિ જોવા જઈએ તો ક્યાંક ને ક્યાંક ત્રાહિમામ છે. અને ત્રાહિમામ છે વર્તમાન પંચમહાલના, ઘોઘંબાના, ગોધરાના, આપણા આજુબાજુના જે જનપ્રતિનિધિઓ છે, એ જનપ્રતિનિધિઓ જેને ભ્રષ્ટાચારમાં માજા મૂકી છે. અને હમણાં જ કહી શકાય કે અહીંયા જ્યારે આવતા હતા ત્યારે ઘણું બધું લાંબુ લિસ્ટ એ આઈના આગેવાનોએ અમને આપ્યું. આ આગેવાનોએ જે વાત મૂકી કે ભાઈ, દુધાપુરા ગામની અંદર જે લાઇમસ્ટોન છે, એ લાઇમસ્ટોન માં લીઝ ની ક્યાંક ને ક્યાંક પરવાનગી લઈ આ જમીનની અંદર જે કિંમતી, જે કહી શકાય કે જે સંપદા આવેલી છે, એ સંપદા ઉપર અહીંના જનપ્રતિનિધિનો દોડો છે. અને અહીંના જે જનપ્રતિનિધિ છે, એ જનપ્રતિનિધિ સામે જો કોઈ અવાજ ઉઠાવે તો એને ક્યાંક ને ક્યાંક દબાવવામાં, ક્યાંક ને ક્યાંક એની પર ખોટા કેસ કરવામાં. હમણાં જ રીંછવાડી ખાતે કહી શકાય કે જે દબાણની ઘટના બની તો ખોટી રીતે હેરાન પરેશાન કરવા, કિન્નાખોરી રાખવી અને એ કિન્નાખોરી રાખી ક્યાંક ને ક્યાંક પ્રતાડિત કરવામાં આવે છે. આ વાત સાચી છે કે ખોટી? સાચી છે ને? આમાં કઈ ખોટું નથી ને? અને અહીંના જ જે જનપ્રતિનિધિ, એટલે કે આ વિસ્તારના જે જનપ્રતિનિધિ છે, એના પેટ્રોલ પંપો ચાલે, દારૂના સ્ટેન્ડ ચાલે. આ બાજુની જ બોર્ડરમાંથી દારૂનું એન્ટ્રી પોઈન્ટ છે, છે ને? દેશી દારૂઓના અડ્ડા ચાલે. અહીંયા પોલીસ સ્ટેશનની પાછળ એ દેશી દારૂ મળે, એ ઇંગ્લિશ દારૂ માગો એટલો મળે. આ રોડ ઉપર નીકળો એટલો માગો એટલો દેશી દારૂ, ઇંગ્લિશ દારૂ મળે. પણ જો અહીંના ખેડૂતો એ ખાતરની માંગણી કરે તો એ ખાતર ન મળે, પણ ગલીએ ગલીએ દારૂ મળે. છે ને? આ જે રાજનીતિ છે, એ રાજનીતિમાં પરિવર્તન લાવવા માટે, આ રાજનીતિમાં બદલાવ લાવવા માટે આ ભૂમિના એક હાવજ અને કહી શકાય કે આખા ગુજરાતનું ગૌરવ એ આદરણીય ચૈતરભાઈ વસાવા, એ ચૈતરભાઈ વસાવા જેને ડરાવવાના, ધમકાવવાના બધા જ પ્રયત્નો થયા, પરંતુ એને જેલમાં નાખવામાં આવ્યા. હમણાં જ તમને બધાને ખબર હશે કે એને 84 દિવસની જેલ થઈ. અને શા માટે? તો કે એક કાચનો ગ્લાસ ત્યાં પડ્યો તો માયરો નો માર્યો તો બીજા નંબરની વાત છે. અને હું તો એવું માનું છું કે જો માયરો હોય તો સામે વાળો મરી ગયો હોય, પણ માયરો નથી, કારણ કે એ તો જીવિત જ છે. તો પણ ખોટા કેસ, ખોટા ગુના એની અંદર ક્યાંક ને ક્યાંક ફસાવાના, ધમકાવાના, જે પણ લોકો અવાજ ઉઠાવે એને ક્યાંક ને ક્યાંક કિન્નાખોરી રાખી અને આ ભારતીય જનતા પાર્ટી એ હેરાન પરેશાન કરી રહી છે. અને ખાસ કરીને આદિવાસી સમાજના જે વિસ્તારો છે એ અંબાજીથી લઈ અને ઉમરગામ સુધીના, તેમાં તમે ગઈકાલની ઘટના જોઈ હશે. આજથી 2 દિવસ પહેલા અંબાજી પાસે આવેલું ગામ પાડલિયા, અને એ પાડલિયાની ભૂમિ ઉપર જ્યારે આદિવાસી સમાજનું ઘર હતું એ ઘર તોડી નાખવામાં આવ્યું. એનો જે કૂવો હતો એ કૂવો દાટી દેવામાં આવ્યો, જ્યાંથી એ ગ્રામજનો પાણી પીતા હતા. અને જોવા જઈએ તો અધૂરામાં પૂરું જે વન વિભાગના જે કર્મચારીઓ હતા એ કર્મચારીઓ એની સાથે પોલીસને સાથે લાવી લાઠીઓ વરસાવી, ટીયર ગેસના સેલ છોડ્યા. તેની સાથે સાથે જે રીતે અંગ્રેજોના જનરલ ડાયરે કહી શકાય કે આપણા ખેડૂતો ઉપર જે રીતે ગોળીઓ વીંધી હતી, એ જ રીતે પાડલિયાની ભૂમિ ઉપર અમે ગ્રામજનો પાસેથી માહિતી લઈને આવ્યા છીએ કે 50-50 રાઉન્ડ ફાયરિંગ કરવામાં આવ્યું. અને આ ફાયરિંગ આ તો ગનીમત રહી કે બહુ લાંબી ઈજા ન થઈ. અને અત્યારે જે ચિત્ર જે માધ્યમો દ્વારા તમારા સમક્ષ પીરસવામાં આવે છે એ ફક્ત ને ફક્ત એક તરફી ચિત્ર છે. તાલી કોઈ દિવસ એકાથે વાગે? વાગે? નો વાગે ને? આ મેસેજ એ ભારતીય જનતા પાર્ટીને, એ પ્રશાસન તંત્રને, એ વહીવટી તંત્રને કહેવા માંગીએ છીએ કે પેલી તાલી વગાડવા માટે એ તમારા પ્રશાસન તંત્રના અધિકારીઓએ, એ વન રક્ષકના અધિકારીઓએ આદિવાસી સમાજ ઉપર અત્યાચાર કર્યો, એ લાઠી વરસાવી, એ ટીયર ગેસના સેલ છોડ્યા, એ 50-50 રાઉન્ડ ફાયરિંગ કર્યું અને એને ઉશ્કેરવાનો પ્રયત્ન કર્યો, ત્યારે એ આદિવાસી સમાજે પોતાના સ્વરક્ષણ માટે એ ક્યાંક ને ક્યાંક પ્રતિઘાત કર્યો છે. એટલે જે લોકો એવું કહે છે કે આદિવાસી સમાજ એ હિંસક સમાજ છે, જે લોકો એવું કહે છે કે આદિવાસી સમાજ એ ધમાલિયો સમાજ છે. આદિવાસી સમાજે ક્યાંક ને ક્યાંક હિંસા કરી, પણ ક્યારેય કોઈ એવું નથી કહેતો કે ભાઈ આદિવાસી સમાજને ઉશ્કેરવામાં આવ્યો. આ વિસ્તાર અંબાજીથી લઈ અને ઉમરગામ સુધીના વિસ્તારોની અંદર જે ખનીજ સંપદા આવેલી છે, આ ભૂમિના પેટાળની અંદર જે ખનીજો આવેલી છે, આ ખનીજ માફિયાઓ, આ ભારતીય જનતા પાર્ટીના નેતાઓ અને આ જે ઉદ્યોગપતિઓની સરકાર છે, એ ઉદ્યોગપતિઓ નો નજર એ તમારી આદિવાસી સમાજની આ જે વિસ્તારની ભૂમિ છે, એ ભૂમિ ઉપર રહેલો ડોળો ક્યાંક ને ક્યાંક જે અબજોપતિઓ, જે અત્યારે પૂંજીપતિની સરકાર છે, એ પૂંજીપતિના ઈશારે આ નેતાઓ કામ કરે છે. અને અહીંયા પણ આજ પંચમહાલની ભૂમિ ઉપર તમે પણ એ વાતના સાક્ષી હશો કે ભાઈ કોના કહી શકાય કે ટેન્કરો ચાલે છે, ખનીજ માફિયાઓ કોણ છે? અહીંના જનપ્રતિનિધિ એ ખનીજ માફિયા છે કે નહીં? છે ને? આ ખટારા કોના ચાલે છે? અહીંના જનપ્રતિનિધિના ચાલે છે ને? અને અહીંયા જ બહુ દૂર નથી જવું, હજી એક વર્ષ પહેલાની જ વાત કરું કે આપણે ગુજરાતની અંદર સરકારી નોકરીનું અમે તો નાય જ નાખવાનું. કેમ? કારણ કે ગુજરાતમાં સરકારી નોકરી આપણા વિસ્તારમાંથી આપણા બાળકને કોઈને દેવી હોય તો અત્યારે ગુજરાતની અંદર 13-13 પુલ તૂટ્યા, 34-34 પેપર ફૂટ્યા, કારણ કે વગર વિચારે આપણે બધા 162 ના ચૂંટ્યા. એના પાપે અત્યારે ક્યાંક ને ક્યાંક આપણે ભોગવી રહ્યા છીએ. અત્યારે જોવા જઈએ તો આ જ બાજુમાં આવેલી પંચમહાલ ડિસ્ટ્રિક્ટ કોઓપરેટિવ બેંક એટલે કે પીડીસી, એ પીડીસી ની અંદર જો તમે નોકરી લેવા જાઓ તો પહેલી વેલી તમારે જો ઓળખાણ, ઓળખાણ વાત ચાલે, તેની સાથે સાથે બીજું જોઈ વગ અને બે વગ, તો કે આર્થિક વગ અને એની સાથે સાથે રાજકીય વગ. જો તમારી પાસે આર્થિક વગ હોય, જો તમારી પાસે રાજકીય વગ હોય, તો જ તમને આ પીડીસી ની અંદર નોકરી મળે. મળે કે નહીં? તો જ મળે ને. બાકી તમારી લાયકાત હોય, તમે ગમે એટલું ભણ્યા હોય કે તમારા બાળકો ગમે એટલું ભણ્યા હોય તો એને નોકરી ન મળે. પણ અહીંયા જે સત્તાધીશો બેઠા છે એ સત્તાધીશોએ અમને યાદ છે આજથી 6 મહિના પહેલા કે 14 ભરતી કરવાની હતી અને 14 14 જે લોકોને લેવામાં આવ્યા, એક જ સમાજના એક જ લોકોને લેવામાં આવ્યા, જે એના ઓળખાણવાદના, જે એના પરિવારવાદના લોકો હતા. અમે એની સામે કૌભાંડ ઉજાગર કર્યું અને એ ભરતી પીડીસીએ રદ કરવી પડી.
આ પંચમહાલની ભૂમિ એ ખૂબ પવિત્ર ભૂમિ છે. પંચમહાલનું બાળક, પંચમહાલનો યુવાન, પંચમહાલની મહિલા આજે એ પોતાના સ્વબળે ઊભું થવા માંગે છે, પણ અહીંના જે રાજનેતાઓ છે, અહીંની જે જનપ્રતિનિધિઓ છે, એ જનપ્રતિનિધિઓ અહીંના લોકોને ફક્ત ને ફક્ત ગુલામ બનાવવા માટે જ ક્યાંક ને ક્યાંક રાજ કરી રહ્યા હોય એવું સ્પષ્ટ દેખાય છે. ખોટું બોલું છું કઈ હું કઈ? આ લોકો જે આ ભૂમિ છે એ ભૂમિમાં અત્યારે સૌથી વિકટ પ્રશ્ન આવીને ઊભો છે. કહી શકાય કે આપણા ઉત્તર ગુજરાતથી લઈ રાજસ્થાન, હરિયાણા અને છેક દિલ્હી સુધી રહેલો જે વિસ્તાર એટલે કે અરાવલી, એ અરાવલી જે છે એ અરાવલી ઉપર હવે ઉદ્યોગપતિઓ છે, એ ઉદ્યોગપતિનો ડોળો ગયો છે અને એ ઉદ્યોગપતિઓને અરાવલી પર્વતમાળાની હેઠળ જે આવેલી જે ખનિજ સંપદાઓ છે એ અમૂલ્ય એ ખનિજ સંપદાઓ એ જોઈ છે. ત્યારે એ નેતાઓના ઈશારે અત્યારે એક જજમેન્ટ આપી અને એવું કહેવામાં આવ્યું છે કે 100 મીટર સુધી ઊંચી જે હારમાળા હોય એ જ હવે અરાવલીનો ભાગ ગણાશે, બાકીનો અરાવલીનો ભાગ ગણાશે નહીં. એટલે કે આ જે પર્વત, આ જે કહી શકાય કે સેંકડો જે નદીઓ છે એનું જે ઉદ્ગમ સ્થાન અને ઉદ્ભવ સ્થાન રહ્યું છે, સાબરમતી નદી હોય, બનાસ નદી હોય, લુણી નદી હોય, એ બધી જ નદીઓ અહીંયાથી નીકળે છે. અને આજે ક્યાંક ને ક્યાંક એ અત્યારે પોતાના અસ્તિત્વ માટે એ લડાઈ લડી રહી છે. તો આપણે બધાની ફરજ છે કે આપણે આ જે હારમાળાઓ જે દેખાય છે એ હારમાળાઓ હવે બચાવવી પડશે, કારણ કે પર્વત બચશે તો યાદ રાખજો કે આપણું અસ્તિત્વ બચશે, પાણી બચશે, પાણી બચશે તો ખેતી બચશે અને ખેતી બચશે તો આપણા બધાનું જીવન બચશે. એટલે વધારે વાત એ નથી કરવી, પણ આવનાર દિવસોની અંદર આ પંચમહાલની અંદર એ જિલ્લા પંચાયત, તાલુકા પંચાયત, નગરપાલિકાઓની ચૂંટણીઓ આવી રહી છે. તો તમારામાંથી જ તમારું મજબૂત નેતૃત્વ ઊભું કરી તમારા પ્રશ્નોને જે રીતે આદરણીય ચૈતરભાઈ વસાવા વિધાનસભાની અંદર ગુંજાવી રહ્યા છે, એ જ રીતે આપણા જ વિસ્તારમાંથી આપણો જ પ્રતિનિધિ એ નગરપાલિકા હોય, એ જિલ્લા પંચાયત હોય કે તાલુકા પંચાયત હોય, એમાં એક સિંહની જેમ ડણક કરી શકે, એક હાવજની જેમ હાકલો પડકારો કરી અને પોતાના પ્રાણ પ્રશ્નો રાખી શકે એવા વ્યક્તિને ચૂંટવા માટેનો સમય આવી રહ્યો છે. તો હવે ભૂલાય નહીં, કારણ કે આવનાર દિવસોની અંદર એ નગરપાલિકા, જિલ્લા પંચાયત, તાલુકા પંચાયતની મહત્વની ચૂંટણીઓ આવવાની છે. આ વિસ્તારના પ્રાણ પ્રશ્નોને યાદ રાખજો. આ પંચમહાલની ભૂમિ છે અને આ પંચમહાલના વર્તમાન જે કહી શકાય વર્તમાન જે પરિસ્થિતિ છે પંચમહાલની, એમાં 50% શિક્ષકોની ઘટ છે. આ પંચમહાલની ભૂમિ ઉપર 50% તલાટીઓની ઘટ છે. ગામમાં જાય તો તલાટી નથી, કચેરીઓમાં જાય તો ક્લાર્ક નથી. આજે ગામમાં કહી શકાય કે દવાખાના છે પણ ડાક્ટર નથી, સ્કૂલ છે પણ જર્જરિત છે, શાળામાં એ શિક્ષકો નથી. આ પંચમહાલની હાલત છે અને આ હાલત એ તમારા જનપ્રતિનિધિ, તમારા નેતાઓના કારણે છે. તો આપણે બધા હવે પરિવર્તન લાવવાની આ જે મુહિમ છે એ મુહિમમાં આગળના દિવસોની અંદર જે રીતે આદરણીય ચૈતરભાઈ વસાવા એ ડણક દઈ રહ્યા છે, એ રીતે આપણે પણ એ ડણક દઈ આપણા વિસ્તારના જે પ્રાણ પ્રશ્નો છે એ પ્રાણ પ્રશ્નો એ હવે એ તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતમાં ઉપાડવાના છે. એટલે વધારે વાત નથી કરતો, હું મારી વાણીને વિરમું છું. બ્રિજરાજભાઈ જેટલો આક્રમક નથી બોલ્યો, પણ કહી શકાય કે જે તમારા અમૂલ્ય અને જે પ્રાણ પ્રશ્નો જે છે એ પ્રાણ પ્રશ્નોને ધ્યાનમાં રાખજો, કેમ કે આવનારા દિવસો એ બહુ મહત્વના છે. આ તમારું અસ્તિત્વ ટકાવવા માટેની લડાઈ થશે, આ આપણું જીવન બચાવવા માટેની લડાઈ થવાની છે અને આ આર પારની લડાઈમાં હવે મોરે મોરો દઈ દેવાનો છે. દઈ દેવો છે ને? પાકું ને? એટલે વધારે વાત ન કરતા હું મારી વાણીને વિરમું છું. આગળ એ આદરણીય ચૈતરભાઈ વસાવા એ પોતાની વાણી રાખશે અને ચૈતરભાઈ વસાવા માટે તો કહેવાય જ કે આંડુ પાંડુ ગાંડુ સમજા થા ક્યા ક્યા સોચા થા નહીં લૌટેંગે. અરે ગલત, જબ તક તોડેગે નહીં તબ તક છોડેગે નહીં.
જોરદાર.